મિત્રો, જો તમે ગૂગલ પર સર્ચ કરો ને 30802500, તો સૌપ્રથમ કોડેક્સ લિસેસ્ટર લખેલું આવશે. ઈસવીસન 1994માં ઇટલીના મિલાન શહેરમાં એક પુસ્તકની હરાજી થતી હતી. આ પુસ્તકની હરાજીમાં દુનિયાભરમાંથી લોકો આવ્યા હતા. 5.5 મિલિયન ડોલરથી આ પુસ્તકની બોલી ચાલુ થઈ. જ્યાં બોલી લાગતી હતી ત્યાં એક વ્યક્તિ સતત ફોનથી હરાજીમાં બોલી વધારતા હતા, 10 મિલિયન, 15 મિલિયન, 20 મિલિયન. ત્યાં બેઠેલ દરેક લોકો ચિંતિત હતા કે આ પુસ્તકમાં આ વ્યક્તિનું પાગલપન તો કેવું? જોત જોતામાં હરાજીમાં આ પુસ્તક તે વ્યક્તિ ખરીદે છે 28 મિલિયન ડોલરમાં, જેને રૂપિયામાં કન્વર્ટ કરવામાં આવે ને તો 250 કરોડ રૂપિયા થાય. આજની વેલ્યુ જો લેવામાં આવે ને તો એ બુક 400 કરોડ રૂપિયાની છે. પ્રશ્ન એ થાય છે કે આ પુસ્તક કોને ખરીદ્યું હશે અને શું છે આ પુસ્તકમાં? આ પુસ્તક ખરીદી કરનાર બીજું કોઈ નહીં, ટેકનોલોજીની સારી સમજ ધરાવતા વ્યક્તિ બિલ ગેટ્સ હતા. ફરી પ્રશ્ન થાય કે આ પુસ્તકમાં એવું તે શું છે, 250 કરોડ રૂપિયામાં ખરીદી કરી? જે પુસ્તક વિશે જણાવ્યું તે પુસ્તકનું નામ છે કોડેક્સ લિસેસ્ટર. આ બુકમાં સાયન્સ, એજ્યુકેશન, ટેકનોલોજીનું ભવિષ્ય લખેલ હતું. જે સાયન્સ અને ટેકનોલોજીમાં અત્યારે આપણે જીવીએ છીએ ને, તે આજથી 500 વર્ષ પહેલાં પુસ્તકમાં લખેલું હતું. આ પુસ્તક લખનાર લેખક લિયોનાર્ડો દા વિન્ચી હતા. નામ તો જાણીતું લાગે છે ને? હા, આ લેખક એ વ્યક્તિ એ જ છે જેને મોનાલિસાનું ચિત્ર બનાવેલું હતું. લિયોનાર્ડો દા વિન્ચી એ દુનિયાનો સૌથી મોટો કલાકાર છે, જેના માટે પોલીમેથ શબ્દ વપરાય છે. જે દરેક ફિલ્ડના માસ્ટર હોય ને, તેના માટે આ શબ્દ વપરાય છે. વિચાર એ આવે છે કે એવું તે શું લખી નાખેલું છે કે આટલી મોટી કિંમત દઈને આ પુસ્તક ખરીદવું પડે? આ બુકમાં 240 પેજ છે, 7000થી વધુ શબ્દો છે, જે અરીસા સ્ટાઇલથી, મિરર સ્ટાઇલથી લખેલું છે. આ શબ્દો વાંચવા પેજને બલ્બની સામે રાખવું પડે છે. આ બુકમાં સાયન્સના પ્રયોગો, એસ્ટ્રોનોમી, ગણિતના સોલ્યુશન, લિયોનાર્ડો ટુ do લિસ્ટમાં ઘણું બધું લખેલ છે. આ પુસ્તકને ધ્યાનથી વાંચવામાં આવે અને જોવામાં આવે તો સૌ પ્રથમ એવું લાગે કે લખનાર લેખક કેટલો સમજદાર હશે, કેમ કે તેમણે આખી બુકમાં ઇંચ એ ઇંચની જગ્યાનો ઉપયોગ કરેલ છે. જ્યારે બુક જોવામાં આવે તો લેખકનો અરીસો બતાવે. લેખક શું વિચારતા, કેવી રીતે વિચારતા, કેવા સમાજમાં રહેતા અને કાબિલિયત કેવી હતી. કોડેક્સ લિચેસ્ટર નામની આ બુકમાં સૌથી વધુ ચિત્રો છે, જે વોટર ફ્લો સિસ્ટમ, આ તમામ ચિત્રો ઓરિજિનલ ફિલિંગ આપે છે. વિચારો મિત્રો, આ 500 વર્ષ પહેલાના ચિત્રો આર્ટ છે, જેને વહેતા પાણીને 67 અલગ અલગ નામ આપેલા છે, કેમ કે તે આ બધા જ ડાયનેમિક્સને સમજી શક્યા હતા. તે બહુ સારી રીતે જાણતા હતા કે પાણીને ક્યારે સ્ટીમ કહેવાય, ક્યારે બરફને ક્યારે કરંટ કહેવાય. તેમને વોટર ફ્લો સિસ્ટમથી ફ્લુઇડ ડાયનેમિક ધારદાર રીતે સમજાવેલું છે. તેમની પાસે ઇમ્પોસિબલ ઇમેજિનેશન સ્કિલ હતી. ઇમ્પોસિબલ કેમ કીધા? તો જુઓ આ ફોટોગ્રાફ.
ઇટલીનો છે, જે સેટેલાઇટથી લીધેલો છે. હવે આ ફોટોગ્રાફ જુઓ, 16મી સદીનો, જ્યાં એક શહેરનો સ્કેચ બનાવ્યો, જેમાં શહેરને ઉપરથી જોવામાં આવે તો આ મુજબ જોઈ શકાય. એ સમયે એરોપ્લેન ન હતા, ડ્રોન ન હતા, ઊંચી ઇમારતો ન હતી, સેટેલાઇટ કે ઉપરથી ફોટો લઈ શકાય એવી કોઈ વ્યવસ્થા જ ન હતી. આ પ્રથમ વ્યક્તિ હતા કે જે ઊંચાઈ પરથી શહેરનો નકશાની ઇમેજિન કર્યું. વિંચીએ 33 બેરેડ ઓર્ગેન બનાવ્યા, જેમાં 33 નાની કેલિબર બંદૂક હતી. એક સાથે 33 ફાયર કરી શકાતું હતું. ટેન્કરની ડિઝાઇનો વિંચીની ડિઝાઇનમાંથી જ લેવામાં આવે છે. દુનિયાએ પ્રથમ હેલિકોપ્ટર 1940માં જોયું હતું, પરંતુ વિંચીએ 500 વર્ષ પહેલાં હેલિકોપ્ટર કઈ રીતે ઉડે, કેવી રીતે કામ કરે તેની પૂરી ડિઝાઇન તૈયાર કરી અને આ બુકમાં રાખેલી હતી. પક્ષી કઈ રીતે ઉડે તો તેનો સ્કેચ બનાવવો હોય તો પહેલાં વિડીયો બનાવી, ત્યારબાદ તેને સ્લો મોશનમાં ચલાવી નિરીક્ષણ કરી સ્કેચ તૈયાર થાય. પણ વિંચીએ પક્ષીને પિંજરામાં પૂરી, ત્યારબાદ તેને પિંજરામાંથી ઉડાડી તે સ્ટેપ બાય સ્ટેપ તેનું ઓબ્ઝર્વેશન કરી પછી સ્કેચ બનાવતા. પક્ષી ઉડતા જોઈને તેને ઉડવાનું મન થયું, તે હિસાબે બુકમાં ફ્લાઇંગ મશીન બનાવ્યું, જેમાં બેસવાની પણ વ્યવસ્થા છે. પેરાશૂટ સાથે માણસ ઉડતો સ્કેચ એ સમયે વિંચીએ બનાવ્યો હતો. 26મી જૂન 2000માં એડરિન નિકોલસે સ્કેચ જોઈને પેરાશૂટ બનાવ્યું અને તે પેરાશૂટની મદદથી 10,000 ફૂટની ઊંચાઈ પરથી છલાંગ લગાવી, એ પણ કોઈ પણ સેફટી વગર. લોકો હેરાન તો ત્યારે થયા કે તે સહી સલામત નીચે ઉતર્યા. આમ વૈજ્ઞાનિક અભિગમ સાથેના સ્કેચ તૈયાર કરેલા છે આ બુકમાં. વિંચીને હ્યુમન બોડી વિશેનો અલગ લેવલનો જ પ્રેમ હતો. 500 વર્ષ પહેલા આ વ્યક્તિએ માનવ શરીરના 240 ચિત્રો એટલે કે સ્કેચ બનાવ્યા હતા. ત્યારે એક્સરે જેવા મશીનો ન હતા. તેમને બનાવેલા સ્કેચ એવા છે જે અત્યારના એક્સરેના સ્કેચ સાથે બંધ બેસતા આવે છે. તેમને માનવીના ચહેરાની સાથે ઉપયોગમાં આવતા દરેક સ્નાયુની જાણકારી ચિત્રો દ્વારા સમજાવ્યું, સ્નાયુઓ વિશે વિગતવાર સમજાવ્યું, જેની ચર્ચા આજે પણ દુનિયા કરે છે. કહેવાય છે કે કામ પ્રત્યે એટલા પ્રામાણિક હતા, ઉત્સાહી હતા કે માનવ શરીરની રચના જાણવા તે કબ્રમાંથી લાશ બહાર કાઢીને જોતા, મનુષ્યની બોડી કેવી હોય છે આનો અભ્યાસ કરતા. બાહુબલી મૂવીમાં ભલાલદેવનો રથ તમે જોયો હશે, પરંતુ આ ઇમેજ જુઓ, વિંચીએ તેવી જ ડિઝાઇન તે સમયે બનાવી હતી. સૌથી વધુ સમય વિંચીએ કોઈ પ્રોજેક્ટમાં આપ્યો હોય તો તે છે મોનાલિસાનું ચિત્ર. કહેવાય છે કે મોનાલિસાના ચિત્રમાં હોઠ બનાવવામાં વિંચી પરેશાન હતા. આથી હોઠ બનાવવા તેને 12 વર્ષ જેટલો સમય લાગ્યો હતો. સંપૂર્ણ ચિત્ર બનાવવા 14 વર્ષ લાગ્યા હતા. આ વાત એ સમજાવે છે કે તે કામ પ્રત્યેનો આદર કેટલો હશે. આથી જ આ ચિત્રની સૌથી મોટી મિસ્ટ્રી સ્માઇલ છે. તજજ્ઞો આથી જ કહે છે કે મોનાલિસાને જ્યાંથી જોવામાં આવે ને ત્યાંથી તે અલગ દેખાય, અલગ સ્માઇલ આપે. એક બાજુ તે હસતી દેખાય તો બીજી બાજુ તેની સ્માઇલ ફીકી લાગે. ઘણા એમ પણ કહે છે કે તે ચિત્ર મૂડ પર આધાર રાખે છે. તમારું મૂડ સારું છે તો ચહેરો હસતો અને મૂડ સારું નથી તો ચહેરો ઉદાસ, ફિક્કો દેખાય છે. લિયોનાર્ડો સૌથી મોટો શિક્ષક તો હતા જ, પણ તેની સાથે સાથે તેનું ઓબ્ઝર્વેશન મગજમાં રાખી પ્રયોગો કરવા તેની આ વાત સ્પેશિયલ બનાવતી. આ જ નિયમનો ઉપયોગ કરી તેને આ બુક લખી, જે બિલ ગેટ્સે ખૂબ ઊંચી કિંમત આપીને ખરીદી. આમ વિંચીને ઘણા વૈજ્ઞાનિકો કહેતા તો ઘણા આર્ટિસ્ટ, ઘણા પેઇન્ટર. આમ તે દરેક વિષયમાં પારંગત હતા, માટે તેના માટે શબ્દ પોલીમેથ, દરેક ફિલ્ડનો બાદશાહ એવો વપરાતો હતો. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો. જય હિન્દ.